માણસ જ્યારે ધર્માધિકારી હોય ત્યારે તેમનું ઉત્તરદાયિત્વ વધી જતું હોય છે. પછી તે કોઈ સાધુ હોય, કોઈ સંત હોય, કોઈ મૌલવી હોય કે પાદરી હોય, ત્યારે તેમની વિશેષ જવાબદારી આ દેશ અને આ સમાજ માટે છે, કારણ કે લોકો તેમને આદરથી જુએ છે અને તેમનું અનુકરણ કરે છે. પણ આવા જ એક કથાકારે આજે વિવાદ ઊભો કરી દીધો અને કહી દીધું વ્યાસપીઠ ઉપરથી કે Koli અને Thakor સમાજના લોકો નીચી જાતિના છે. બસ આ નિવેદન પછી વિવાદ થયો, તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે આપણા દેશના ધર્માધિકારીઓની. આમ તો આ ધર્માધિકારીઓનું કામ લોકોને લોકો સાથે જોડવાનું અને લોકોમાં વૈમનસ્ય ઘટાડવાનું કામ આ કથાકારોનું છે, આ સાધુનું છે, આ સંતોનું છે, આ મૌલવીનું છે અને આ પાદરીઓનું છે. પણ મને એવું લાગે છે કે મોટા ભાગના લોકો પોતાની જવાબદારી ભૂલી જાય છે અને માણસને માણસથી અળગો કરવાનું કામ કરે છે. આવા જ એક કથાકાર છે જેમનું નામ છે raju bapu અને ઘટના છે ઉના તાલુકાના સિમર ગામે. સિમર ગામે શિવપુરાણ રાખવામાં આવ્યું હતું. શિવપુરાણની કથા ચાલતી હતી અને આ કથાકાર raju bapu મંચ ઉપર હતા, વ્યાસપીઠ ઉપર બેઠા હતા. વ્યાસપીઠ કેટલો મોટો શબ્દ છે, કેટલી મોટી જવાબદારી છે, પણ આ raju bapu પોતાની જવાબદારી ભૂલી ગયા અને તેમણે સામે બેઠેલા કથા સાંભળવા આવેલા લોકોને પ્રેમ લગ્નની વાત કરતા કરતા કહ્યું કે બ્રાહ્મણ કુળમાં જન્મેલી દીકરી કે બ્રાહ્મણ કુળમાં જન્મેલો દીકરો ઠાકોર અને koli samaj સાથે લગ્ન કરે તો એ કલંક છે, કારણ કે તેઓ નીચી જાતિના છે, તેમનું લોહી જુદું છે. આ પ્રકારનું વિવાદાસ્પદ નિવેદન તેમણે કરી દીધું. તો પહેલા રાજુ બાપુએ શું કહ્યું તે સાંભળો.
હું ઈશારો એ કરવા માંગુ છું કે આજ આ યુવાન ભાઈ બહેનો કોઈ પણ જ્ઞાતિનો યુવાન પસંદ આવે અને લગ્ન કરી લઈશ, થોડોક વિચાર નથી આવતો? એક આપણા સમાજની દીકરી એક ઠાકોર કોળીના સમાજના છોકરાએ લગ્ન કરી લે, ભય લાગે, કલંક લાગે. સાધુ ને બ્રાહ્મણ તમારું કુળ હોય, સાધુ કુળ હોય, બ્રાહ્મણ કુળ હોય, એ તમે એક કુળના સંતાન છો, જરૂર કરી શકાય. પણ જે કુળમાં કોઈ સારો વિચાર નથી, જે કુળમાં કોઈ સંસ્કાર નથી, એવા કુળના યુવાન હારે લગ્ન કરે, એવા કુળની યુવતી હારે લગ્ન કરે.
તમે થોડોક વિચાર કરજો કે તમે જે કુળમાં જન્મા છો, તમારામાં જે લોહી ઉતર્યું છે એ લોહી કોઈ નીચ કુળની સ્ત્રી હારે લગ્ન કરો અને એનું સંતાન થાય, એમાં શું હોય?
તમે સાંભળ્યું રાજુ બાપુએ શું કહ્યું? કદાચ તમને ગુસ્સો પણ આવે. તમે કોળી કે ઠાકોર સમાજના ન હો તો પણ એક સંવેદનશીલ માણસને આ વાત ખટકે તેવી છે અને એટલે જ આ વાત વાયુવેગે પ્રસરી અને પછી જે કંઈ થયું તેમાં ઠાકોર અને કોળી સમાજ નારાજ થયો. ઠાકોર અને કોળી સમાજના આગેવાનોએ રાજુ બાપુની ભયંકર ટીકા કરી. તેમણે શું કહ્યું પહેલાં તે સાંભળી લો.
વિનોદ બાંભણિયા, કોળી સમાજ અગ્રણી. હાલમાં સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થયો છે, જે 19 તારીખ સિમર મુકામનો વ્યાસપીઠનો વિડીયો છે. તેમાં ગાદીપતિ રાજુ બાપુ દ્વારા કોળી સમાજ અને ઠાકોર સમાજને નીચ કક્ષાના ગણાવવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જે વાતને મેં સખ્ત શબ્દોમાં વખોડ્યો છે. ત્યારબાદ તેઓ દ્વારા બંધ બારણે માફી માંગતો પણ વિડીયો વાયરલ કર્યો છે. તો આવા વ્યાસપીઠો દ્વારા સમાજથી સમાજને જોડવાનું કામ થતું હોય છે, ત્યારે આવા બેફામ બનેલા રાજુબાપુ જેવા કથાકારો દ્વારા બેફામ વાણી વિલાસ કરી કોળી સમાજ અને ઠાકોર સમાજની લાગણી દુભાવવાના અને સમાજને સમાજ વચ્ચે વૈમનસ્ય પેદા કરવાના શબ્દો વાપરવામાં આવે છે, જે ક્યારેય યોગ્ય ન ગણી શકાય. આવા લોકોને આ ગાદીપીઠ ઉપર બેસાડવા જ ન જોઈએ અને સખતમાં સખત આવા લોકો સામે કાર્યવાહી થવી જોઈએ એવી અમારી માંગ છે.
તમે તે સાંભળ્યું કે ઠાકોર અને કોળી સમાજ નારાજ થયો અને એમની નારાજગી પછી આ રાજુ બાપુ છે એમને બ્રહ્મ જ્ઞાન લાદ્યું અને એમણે એવું કહ્યું, હું તો ઠાકોર અને કોળી સમાજ સાથે મોટો થયો છું, હું કેવી રીતના તેમને નીચા કુળના માનું? બાપુ ભૂલી ગયા કે તેમણે વ્યાસપીઠ ઉપરથી શું કહ્યું હતું. પણ ઠાકોર અને કોળી સમાજની નારાજગી જોયા પછી બાપુને અંદાજ આવી ગયો કે હવે આપણા 12 વાગવાના છે, એટલે તેમણે ઠાકોર અને કોળી સમાજની માફી માગી લીધી. તેમણે માફીમાં શું કહ્યું તે જરા સાંભળી લો.
ઓમ નમઃ શિવાય. આજે વ્યાસપીઠના વક્તવ્યથી ઘણા બધા લોકોને બહુ મોટી ઠેસ પહોંચી છે, એમાં ખાસ કરી કોળી ઠાકોર સમાજને. મારો કોળી ઠાકોર સમાજને કહેવાનો કોઈ ઈરાદો નહોતો. મેં ખાલી એટલું કીધું કે સાધુ બ્રાહ્મણની દીકરી એ એમને હારે લગ્ન કરે એ અયોગ્ય છે. છતાં પણ હું એમ કહું છું કે હરેક સમાજની એક ગરિમા હોય છે, હરેક સમાજનું એક સન્માન હોય છે, અને koli samaj thakor સમાજનું સન્માન હું ખુદ જાળવવા માંગુ છું. મારા હૃદયમાં એ સમાજ માટે કોઈ દિવસ ક્યારેય કડવાશ નહોતી અને મેં ક્યારેય સમાજને નીચો નથી માન્યો, કારણ કે એ સમાજને હારે હું મોટો થયો છું. એ સમાજ મારો પાડોશી છે, એ સમાજની સાથે હું રમી ભમીને જીવો છું.
છતાં પણ કોળી ઠાકોર સમાજને અમારું વક્તવ્ય કડવું લાગ્યું છે, એટલા માટે કે એ મારા વક્તવ્યમાં હજારો મા બાપની વેદના છે. પણ તમારું જે નામ લીધું ને એ કાયદેસર મારી ભૂલ છે અને એ ભૂલની ક્ષમા માંગતા મને એક હૃદયથી દુઃખ થાય છે કે હું હરેક સમાજને ચાહું છું, હરેક સમાજ મારું, હું જેને મારા માનું છું, અને છતાં પણ કોળી સમાજને આ વાત કડવું લાગ્યું અને છતાંય મારાથી ભૂલથી બોલાયું છે. હું એ બદલ ક્ષમા માગું છું અને પૂરા સમાજને કહું છું કે નહીં, એ સમાજ કોઈ દી નીચો નથી, સમાજ આદરણીય છે અને સદા માટે સમાજ આદરણીય રહેશે. મારો તો પાડો છે ને મારા તો પરિવાર છે, મિત્ર છે, એટલા માટે સમાજને કોઈ આટલું બધું દુઃખ લગાડવાની જરૂર નથી. છતાં પણ દુઃખ લાગ્યું છે સમાજને, એ બદલ હું raju bapu શિવ કથાકાર બે હાથ જોડી પૂરા સમાજ આગળ ક્ષમા માગું છું કે મારા વક્તવ્યમાં થોડી ભૂલ થઈ છે, એ વક્તવ્ય બદલ મને સમાજ ક્ષમા કરે. કાલે વ્યાસપીઠેથી પણ હું કહીશ કે સાધુથી પણ આવું ન બોલાય, પણ સમાજની વેદના એ સાધુની વેદના છે, એટલે ક્યારેક વેદનામાં ભૂલ થાય, મારી ભૂલ થઈ છે, હું કબૂલ કરું છું અને પૂરા સમાજને આગળ ક્ષમા યાચના કરું છું કે એક સાધુનો દીકરો જાણી, એક સમાજની વેદનાને જાણી મને ક્ષમા આપે. દિલથી બધા આગળ ક્ષમા માંગુ છું. એ સમાજ આદરણીય છે, આ ધરતી માથે કોઈ સમાજ નીચો નથી અને કોઈ સમાજને હું ક્યારેય નીચો કહેતો પણ નથી. દરેક koli samaj, thakor સમાજને મારા વતી વંદન, મને ક્ષમા કરે. હું એક રાજુબાપુ વક્તા તરીકે નહીં, એક સાધુના દીકરા તરીકે ક્ષમા માંગુ છું. ઓમ નમઃ શિવાય. તમારા પૂરા સમાજનું કલ્યાણ થાય એવો હૃદયથી આશીર્વાદ, શિવજીને પ્રાર્થના. ઓમ નમઃ શિવાય.
તમે સાંભળ્યું કે રાજુ બાપુએ માફી પણ માગી લીધી, પણ આ જ્ઞાતિ ધર્મની વાત કરનાર આ કથાકારોની માનસિકતા કયા સ્તરની છે તેનો પણ વિચાર કરજો. આમને પગે લાગતા પહેલાં પણ વિચાર કરજો. વ્યાસપીઠ ઉપર આ તમે એમને બેસાડતા પહેલાં વિચાર કરજો કે તમે જેને વ્યાસપીઠ ઉપર બેસાડો છો એ સાધુ કે એ સંત કે એ મસ્જિદમાં નમાઝ અદા કરાવતો એ મૌલવી કે ચર્ચમાં ઈસુની વાત કરનારો એ પાદરી ખરેખર ઈશ્વર સાથે વાત કરાવવાને લાયક છે કે નહીં એ પણ વિચાર કરજો. તમારી અંદર પણ જાગજો. તમારી અંદર જો તમને ઈશ્વર મળી જાય તો તમારે આવા કોઈ કથાકાર, આવા કોઈ મૌલવી કે આવા કોઈ પાદરી પાસે જવાની જરૂર નથી. તો આ છે Navajivan News. અમે બોલીશું, સાચું બોલીશું, લડીશું. તમને આ સ્ટોરી કેવી લાગી અમને જરૂરથી લખજો. અત્યારે મને અને મારા સાથી તોફિક ઘાંચીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.